હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે સ્વાધ્યાયપોથી ભાગ 2 ગણિત, તેમાં બીજો એકમ આકાર અને ખૂણા, તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 29 પર બીજો એકમ આકાર અને ખૂણા આપેલું છે. અહીંયા એકમના મુદ્દા આપવામાં આવે છે. એલ આકારનો ખૂણો કાટકોણ, એનું માપ હોય છે 90 અંશ. કાટકોણથી મોટો ખૂણો તેને કહેવાય ગુરુકોણ, કાટકોણથી નાનો ખૂણો તેને કહેવાય લઘુકોણ. આગળ પ્રશ્ન નંબર 1 જોઈએ. નીચે આપેલા આકારોમાં બંધ આકારોના ખાનામાં ટીક કરો. તો અહીંયા જે આકાર બંધ હોય તેમાં આપણે ટીક એટલે કે ખરાનું નિશાન કરવાનું છે. તો અહીંયા છે પહેલું આકાર, ત્રીજું, ચોથું, પાંચમું અને આઠમું. આ આકારો બંધ છે, તેમાં આપણે ખરાની નિશાની કરી છે. આગળ પ્રશ્ન નંબર 2, નીચેની આકૃતિઓમાંથી જે આકૃતિઓમાં બધા ખૂણા સરખા હોય તે આકૃતિઓમાં મનપસંદ રંગ પૂરો. બધા ખૂણા સરખા હોય તેમાં તમારે મનપસંદ રંગ પૂરવાનો છે. મેં અહીંયા ટીક માર્ક કરેલું છે. પહેલી આકૃતિ, ચોથી, પાંચમી અને નવમી આકૃતિ. તો આ આકૃતિઓમાં તમે તમારા મનપસંદ રંગ પૂરી શકો છો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેની આકૃતિઓમાં ખૂણાઓની સંખ્યા જણાવો. તો પહેલામાં થશે 4, બીજામાં 3, ત્રીજામાં 4, ચોથામાં 5, પાંચમામાં 8, છઠ્ઠામાં 5. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આકૃતિ આપવામાં આવેલી છે, તેના પરથી પ્રશ્નોના જવાબ જોઈએ. 4 પ્રશ્નો આપવામાં આવેલા છે. પહેલો છે, આપેલી આકૃતિમાં કેટલા ખૂણા છે? તો 4 ખૂણા. કયા ખૂણાનું માપ સૌથી વધુ છે? ખૂણા ડીનું. કયા ખૂણાનું માપ સૌથી નાનું છે? ખૂણા સીનું. પ્રશ્ન નંબર 4, કયા કયા ખૂણાના માપ સરખા છે? કોઈના પણ નથી.
આગળ પ્રશ્ન નંબર 5, ચિત્રોમાં આપેલા ખૂણા જોઈને કોષ્ટક પૂર્ણ કરો. તો ખૂણો કાટકોણ છે, કાટકોણથી મોટો છે કે કાટકોણથી નાનો છે તેમાં આપણે ટીક કરવાનું છે. તો પહેલામાં છે કાટકોણ, બીજું થશે કાટકોણથી મોટો, ત્રીજું થશે કાટકોણ, ચોથું થશે કાટકોણથી મોટો, પાંચમું થશે કાટકોણ, અહીંયા છેલ્લે થશે કાટકોણથી નાનો. આગળ પ્રશ્ન નંબર 6, તમારા નામના અંગ્રેજી શબ્દમાં છુપાયેલા ખૂણાની કુલ સંખ્યા જણાવો અને કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા અંગ્રેજીમાં તમારું નામ આપેલું છે, અહીંયા એક્ઝામ્પલ તરીકે રાકેશ લખેલું છે. તો એમાં ખૂણા અને કેટલા, તો કાટકોણ 5, કાટકોણથી નાના 4 અને કાટકોણથી મોટા 2. આગળ પ્રશ્ન નંબર 7 જોઈએ. મૂળાક્ષર જોઈ કોષ્ટકમાં માગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો અહીંયા ડી ખૂણાઓની સંખ્યા 2, કાટકોણની ખૂણાઓની સંખ્યા 2, કાટકોણથી નાના એક પણ નહીં ને કાટકોણથી મોટા પણ એક પણ નહીં. વીમાં ખૂણાઓની સંખ્યા 1, કાટકોણ 0, કાટકોણથી નાના 1 અને કાટકોણથી મોટા 0. મૂળાક્ષર જે ખૂણાઓની સંખ્યા 0, કાટકોણ 0, કાટકોણથી નાના 0 અને કાટકોણથી મોટા પણ 0. આગળ એમ ખૂણાઓની સંખ્યા 3, કાટકોણ 0, કાટકોણથી નાના 3, કાટકોણથી મોટા 0. એફ ખૂણાઓની સંખ્યા 3, કાટકોણ 3, કાટકોણથી નાના 0, કાટકોણથી મોટા 0. એચ ખૂણાઓની સંખ્યા 4, કાટકોણ 4, કાટકોણથી નાના 0, કાટકોણથી મોટા 0. આર ખૂણાઓની સંખ્યા 3, કાટકોણ 2, કાટકોણથી નાના 1, કાટકોણથી મોટા 0. ઝેડ ખૂણાઓની સંખ્યા 2, કાટકોણ 0, કાટકોણથી નાના 2, કાટકોણથી મોટા 0. આગળ એક્સ ખૂણાઓની સંખ્યા 4, કાટકોણ 0, કાટકોણથી નાના 2 અને કાટકોણથી મોટા 2. અહીંયા આપણે જાતે 3 મૂળાક્ષર લખી અને તેના ખૂણાઓ વિશે લખવાનું છે. તો એલ ખૂણાઓની સંખ્યા 1, કાટકોણ 1, કાટકોણથી નાના 0, કાટકોણથી મોટા 0. ટી ખૂણાઓની સંખ્યા 2, કાટકોણ 2, કાટકોણથી નાના 0, કાટકોણથી મોટા 0. એસ ખૂણાઓની સંખ્યા 0, કાટકોણ 0, કાટકોણથી નાના 0 અને કાટકોણથી મોટા 0. આગળ જોઈએ પ્રશ્ન નંબર 8, નીચેની આકૃતિઓ પરથી ખૂણાઓના પ્રકાર અને સમય લખો. તો પહેલામાં થશે કાટકોણ, સમય 9 વાગ્યાનો. બીજો થશે લઘુકોણ, કાટકોણથી નાનો, 5:15નો સમય. ત્રીજો ખૂણો થશે કાટકોણથી મોટો ગુરુકોણ, સમય 5:50. આગળ પ્રશ્ન નંબર 9 છે, નીચેની આકૃતિઓમાં આપેલ સમય મુજબ કાંટાઓ દોરો અને ખૂણાનો પ્રકાર લખો. તો 2 વાગ્યાનો સમય આપેલો છે, એનો ખૂણો થશે કાટકોણથી નાનો. પછી છે 8 ને 10, તો ખૂણો થશે કાટકોણથી મોટો. પછી સમય આપેલો છે 3, તો ખૂણો થશે કાટકોણ. આગળ પ્રશ્ન નંબર 10 જોઈએ. નીચેની આકૃતિઓમાં કોઈપણ સમય બતાવી બનતા ખૂણાનો પ્રકાર લખો. તો આપણે અહીં 1 વાગ્યાનો સમય બતાવ્યો છે, તેનો ખૂણો થશે કાટકોણથી નાનો. બીજામાં 9 વાગ્યાનો સમય છે, ખૂણો થશે કાટકોણ. ત્રીજામાં 4:50નો સમય બતાવ્યો છે, ખૂણો થશે કાટકોણથી મોટો. આગળ પ્રશ્ન નંબર 11, આકૃતિના આધારે પ્રશ્નોના જવાબ આપો. બાજુની આકૃતિની અંદર કેટલા ખૂણાઓ થાય છે? તો 13 ખૂણાઓ. આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણથી નાના એટલે કે લઘુકોણ છે? 8 ખૂણા. આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણ છે? તો 3 ખૂણા. આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણથી મોટા એટલે કે ગુરુકોણ છે? તો 2 ખૂણા. તો આ રીતે અહીંયા 4 પ્રશ્નો આપેલા છે, તેના જવાબ આપણે લખ્યા. આગળ પ્રશ્ન નંબર 12 આપવામાં આવેલો છે, નીચે આપેલા ખૂણા કોણ માપકની મદદથી માપીને લખો. તો અહીંયા કોણ માપકથી આપણે માપીને એના માપ લખેલા છે, તમે જાતે પણ માપીને એના માપ લખી શકો છો. પહેલાંનું થશે 90 અંશ, બીજો થશે 30 અંશ, ત્રીજો થશે 45 અંશ અને ચોથો થશે 120 અંશ. પ્રવૃત્તિ આપવામાં આવેલી છે. નીચે આપેલી જગ્યામાં દિવાસળીનો ઉપયોગ કરીને વિવિધ આકૃતિ બનાવો અને તેમાં બનતા ખૂણાના પ્રકારને ઓળખો. તો અહીં આ પ્રવૃત્તિ તમારે તમારી જાતે અહીંયા દિવાસળીનો ઉપયોગ કરીને આકૃતિઓ બનાવીને કરવાની છે અને તેના ખૂણાના પ્રકાર ઓળખવાના છે. તો અહીંયા આ એકમ આપણે અહીંયા પૂરો થાય છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.